નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વાહન ચાલકોને તેમના દ્વારા ટ્રાફિક નિયમનો ભંગ કરવા બદલ, એમવી એક્ટ ભંગ કરવા બદલ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ રેન્જ આઈજી ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વાહન ચાલકો અવારનવાર ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય છે, સાથે તેઓ એમવી એક્ટનો પણ ભંગ કરતા હોય છે. તેથી આવા વાહન ચાલકો સામે ટ્રાફિક ડ્રાઈવ યોજી અને તેમને સામે શિક્ષાત્મક પગલાં ભરવા આથી સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પીએસઆઈ BL બગડા સહિતનો સ્ટાફ આજે લખતર બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે પહોંચ્યો હતો અને તેમના દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે તેમના દ્વારા વાહન ચેકિંગ અંતર્ગત ટ્રાફિકના નિયમ ભંગ કરતા વાહન ચાલકોને, એમવી એક્ટ નો ભંગ કરતા વાહન ચાલકોને તેમના દ્વારા શિક્ષણાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી અને દંડ આપવામાં આવ્યો હતો. તેમના દ્વારા હાજર દંડ પણ સ્થળ પર વસૂલવામાં આવ્યો હતો.